Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
નમસ્કાર મિત્રો, સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં તળપદા કોળી સમાજના કોયડામાં શું ભારતીય જનતા પાર્ટી ફસાઈ ચૂકી છે? શું ગુજરાત કોંગ્રેસે ઋત્વિક મકવાણાને ઉતારી માસ્ટર સ્ટ્રોક રમ્યો છે? શું સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સમાજનો વિરોધ મોટા પ્રમાણમાં ચૂંટણીમાં અસર કરશે? શું છે જ્ઞાતિગત સમીકરણો અને શા માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીનો? જોઈશું આ વિડીયોમાં. સુરેન્દ્રનગર લોકસભા બેઠક કોંગ્રેસ મજબૂત હતી, પરંતુ આજે ભારતીય જનતા પાર્ટી લોકસભા અને તેની તમામ વિધાનસભામાં મજબૂત છે. આ સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં મહેન્દ્ર મુંજપરા હતા, તેની ટિકિટ કપાણી છે અને ચંદુભાઈ શિહોરાની ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ આપી છે. આ ચંદુભાઈ શિહોરાને કોઈ આયાતી ગણાવે છે તો કોઈ લોકો વચ્ચે રહેનાર સામાન્ય માણસ ગણાવે છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટી ચુવાળિયા કોળી ઠાકોર સમાજને બેઠક આપતી રહી છે તેવી વાત છે. ચુવાળિયા કોળી સમાજને બેઠક મળતી રહી છે, તેની સામે તળપદા કોળી સમાજ આ વખતે ખુલીને બહાર આવ્યો છે. તળપદા કોળી સમાજના લોકોએ વિરોધ કર્યો હતો, કોંગ્રેસ પર પ્રેશર બનાવવામાં આવ્યું, દબાણ બનાવવામાં આવ્યું અને કોંગ્રેસ આ દબાણ સામે ઝૂકી અને કોંગ્રેસે તળપદા કોળી ચહેરો મેદાને ઉતાર્યો. નામ ઋત્વિક મકવાણા, અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાતના અધ્યક્ષ, ગુજરાત કોંગ્રેસના સેવાદળમાં કામ કરી ચૂક્યા, કાર્યકારી પ્રમુખ, ચોટીલાથી પૂર્વ ધારાસભ્ય. આ ઋત્વિક મકવાણા તળપદા કોળી સમાજમાંથી આવે છે, તેને કોંગ્રેસે ઉતાર્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટી સામે આજે પણ કપરા ચઢાણ છે. ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર ઉતાર્યો છે તે આ વખતે પણ ચુવાળિયા કોળી સમાજમાંથી આવે છે તેવું કહેવું છે, જેના પરિણામે સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે અને તેના વિરોધનું કારણ પણ તે છે કે ત્યાં સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં તળપદા કોળી સમાજની વસ્તી સૌથી વધુ છે. કોળી સમાજમાં પણ ચુવાળિયા કોળી અને તળપદા કોળી, તેમાં તળપદા કોળી સમાજની વસ્તી સૌથી વધુ હોવાથી આ વખતે તેઓ ઉમેદવાર ઉતારવા, એટલે કે તેમની તેમના તળપદા કોળી સમાજમાંથી ઉમેદવાર ઉતારવામાં આવે તેવું ભારતીય જનતા પાર્ટી પાસે છેલ્લા ઘણા સમયથી માગ કરી રહ્યા છે. આ તમામ વચ્ચે હવે ચોટીલાથી જસદણ જતા હાઈવે પર બેનરો લાગ્યા, પોસ્ટરો લાગ્યા અને તળપદા કોળી સમાજને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ નથી આપી તેનું નુકસાન તેને ભોગવવું પડશે તેવું દર્શાવવામાં આવ્યું. હજુ પણ સમય છે, હજુ પણ ટિકિટ આપી શકાય તળપદા કોળી સમાજના કોઈ વ્યક્તિને તેવું દર્શાવવામાં આવ્યું.
ભારતીય જનતા પાર્ટી કોઈ પણ જાતના મૂડમાં નથી. ઉમેદવાર પાંચ ઉમેદવારને બદલવામાં કે પછી ટિકિટ પાછી ખેંચવામાં ભારતીય જનતા પાર્ટી અત્યારે અલગ વિચારી રહી છે. ભારતીય જનતા પાર્ટીને જો ટિકિટ બદલવી જોત તો સૌપ્રથમ ટિકિટ પાછી જ ખેંચવી હોત તો સૌપ્રથમ પરસોત્તમ રૂપાલાનું નામ ખેંચી શકે, સાબરકાંઠામાં ડખો ચાલે છે ત્યાં નામ ખેંચી શકે, પરંતુ ભારતીય જનતા પાર્ટી આ કોઈ વિચારમાં નથી. ઋત્વિક મકવાણાને આનો મોટો ફાયદો થઈ શકે છે, ગુજરાત કોંગ્રેસને આનો મોટો ફાયદો થઈ શકે છે. તળપદા કોળી સમાજના મત ઋત્વિક મકવાણા તરફ સીધા જઈ શકે છે અને ઋત્વિક મકવાણાને જો આ મત મળે છે તો ઋત્વિક મકવાણા surendranagar lok sabha બેઠકમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. surendranagar lok sabha બેઠકમાં આવતી વિધાનસભામાં આજે ભારતીય જનતા પાર્ટીનો પરચમ છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસનો પરચમ લહેરાતો હતો, પરંતુ આ તમામ સ્થિતિમાં ચુવાળિયા કોળી હોય તો પણ ભારતીય જનતા પાર્ટીને હરાવવી મુશ્કેલ છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાને હરાવવા મુશ્કેલ છે. ભારતીય જનતા પાર્ટી આજે સુરેન્દ્રનગરમાં મજબૂત છે. ભારતીય જનતા પાર્ટી સુરેન્દ્રનગરમાં કોળી સમાજમાંથી ચુવાળિયા કોળીને ટિકિટ આપે છે, જ્યારે ભાવનગર અને જુનાગઢમાં તળપદા કોળીને ટિકિટ આપે છે તેવું વાત થતી રહી છે. હવે આ સુરેન્દ્રનગરની અસર થોડા દિવસો પહેલા ભાવનગરમાં પણ પડી હતી. સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સમાજે ટિકિટ આપવા માંગ કરી તો ભાવનગરમાં ચુવાળિયા કોળી મેદાને આવ્યા હતા. તેમણે પણ ભારતીય જનતા પાર્ટી સામે નીમુબેન બાંભણિયા સામે ચુવાળિયા કોળીને ઉતારવા માટે માંગ કરી હતી. એટલે કે એક તરફ જ્યારે અસર થાય છે તો તેની અસર બીજી લોકસભા સીટમાં પણ પડતી હોય છે અને આ ભારતીય જનતા પાર્ટી દરેક લોકસભા બેઠકમાં મહદઅંશે વિરોધ જોઈ રહી છે. આ તમામ સ્થિતિ વચ્ચે ભારતીય જનતા પાર્ટી અડગ છે. ભારતીય જનતા પાર્ટી નહીં બદલે ઉમેદવાર એ નક્કી છે, તો પરિણામ શું આવશે? શું ઋત્વિક મકવાણા surendranagar lok sabha બેઠકમાં જીતવામાં સફળ રહેશે? શું સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં ફરી એક વખત લોકો કોંગ્રેસ તરફ મિજાજ બતાવશે? આ તમામ સવાલો છે, કારણ કે સુરેન્દ્રનગર લોકસભા બેઠક કોઈ એક પાર્ટીનો ગઢ રહી નથી. કોંગ્રેસ પણ અહીં સત્તામાં આવી ચૂકી છે અને ભારતીય જનતા પાર્ટી અત્યારે રાજ કરી રહી છે. અંદાજે ચાર લાખ જેટલા કોળી સમાજના મત છે, ચાર થી પાંચ લાખ, તેમાં તળપદા કોળી સમાજના જ ચાર લાખ ચાર લાખ ત્રણ લાખ નજીક મત હોય તેવું કહેવામાં આવી રહ્યું છે, જ્યારે બે લાખ આજુબાજુ ચુવાળિયા કોળીના મત હોય તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. હવે જો આ જ પ્રકારે યાદી છે તો કોળી સમાજને સાથે રાખવો કોઈ પણ પક્ષને અનિવાર્ય હોય છે. અને હવે તેમાં પણ કોળી સમાજમાં તળપદા કોળી અને ચુવાળિયા કોળી આ જે ભાગ પડ્યા છે તેના કારણે કોળી સમાજના જ કેટલા લોકો વિરોધમાં છે, કેટલાય લોકો ચિંતિત છે. કહે છે કે કોળી સમાજને ટિકિટ આપી છે એ જુઓ ને, શું કામ શા ભાગ પાડવામાં આવી રહ્યા છે, શા માટે આ ભાગલાને સ્વીકારવામાં આવી રહ્યા છે?
જે રીતે પાટીદાર સમાજમાં લેઉવા પાટીદાર અને કડવા પાટીદાર અલગ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ તેને લઈ રાજનીતિ થતી રહે છે, તેમ કોળી સમાજમાં પણ તળપદા કોળી અને ચુવાળિયા કોળીના હવે ભાગ પડી ગયા છે તેવું રાજકીય વિશ્લેષકો કહેતા રહ્યા છે. સુરેન્દ્રનગરમાં પહેલા તળપદા કોળી સમાજનું સંમેલન મળ્યું હતું અને ટિકિટ આપવા માટે માગ કરવામાં આવી હતી. તેમાં સોમાભાઈ ગાંડાભાઈ પટેલ હતા, vikram sorani હતા, ઋત્વિક મકવાણા પણ હાજર રહ્યા હતા અને ઋત્વિક મકવાણા પર પસંદગીનો કળશ કોંગ્રેસે ઢોળ્યો. આની અસર ભાવનગરમાં થઈ હતી. ભાવનગરમાં ચુવાળિયા કોળીનું સંમેલન મળ્યું હતું અને તે લોકોએ પણ માગ કરી હતી કે તેમને ટિકિટ આપવામાં આવે. આમ તો સૌરાષ્ટ્રમાં કોળી સમાજનો દબદબો છે. સૌરાષ્ટ્રમાં વિધાનસભા બેઠકો હોય કે લોકસભા બેઠકો હોય, કોળી સમાજ એક આગવી ઓળખ ધરાવે છે. આ તમામ સ્થિતિ વચ્ચે બંને પક્ષ પોતાની પાસે કોળી સમાજની મતબેંક જાળવવા ઈચ્છે છે. હવે આ તળપદા કોળીને ટિકિટ આપી છે કોંગ્રેસે, ભાજપે ચુવાળિયા કોળીને ટિકિટ આપી છે એમ કહેવાય છે, તો કોનો કોને ફાયદો થાય છે આવનારો સમય બતાવશે. આપનું શું કહેવું છે? શું તળપદા કોળી સમાજના લોકો આ જ પ્રમાણે અડગ રહે અને છેલ્લી ઘડી સુધી ભારતીય જનતા પાર્ટીથી નારાજ રહે તો શું કોંગ્રેસને મોટો ફાયદો થશે? શું ઋત્વિક મકવાણા surendranagar lok sabha બેઠક જીતી શકે છે? શું ભારતીય જનતા પાર્ટી આ વખતે ફરી વખત surendranagar lok sabha બેઠક જીતશે? શું મહેન્દ્ર મુંજપરાને કાપવામાં આવ્યા છે તેનો અર્થ કે આ સારા ઉમેદવાર છે chandubhai shihora અને મોટી લીડ સાથે જીતશે? શું ગુજરાત કોંગ્રેસે માસ્ટર સ્ટ્રોક રમ્યો છે? શું ઋત્વિક મકવાણાને ઉતારી, તળપદા કોળી સમાજના ઉમેદવારને ઉતારી ભારતીય જનતા પાર્ટીની ઊંઘ હરામ કરી દીધી છે? આ તમામ સવાલો છે. આપની દ્રષ્ટિએ સારો ઉમેદવાર કોણ છે કોમેન્ટ બોક્સમાં લખો. આ તમામ સ્થિતિ વચ્ચે આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.